નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેડીયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલમાં વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે, ત્યારે આજરોજ એમના જામીન માટેની સુનાવણી થઈ હતી, જે અંગેનો ઓર્ડર સોમવારે જાહેર કરવામાં આવશે.
આજરોજ રાજપીપળા સ્થિત સેશન્સ કોર્ટ ખાતે બપોરે સાડા ત્રણ કલાકે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન આપવા કે નહીં એ અંગે જોરદાર દલીલો થઈ હતી. ચૈતર વસાવા તરફે રાશિદ વોરા કોર્ટ સમક્ષ ઉપસ્થિત થયા હતા, તો બીજી બાજુ સરકાર તરફે સરકારી વકીલ જે જે ગોહિલે મોરચો સંભાળ્યો હતો. બંને પક્ષો વચ્ચે ચૈતર વસાવાને જામીન ઉપર મુક્ત કરવા કે નહીં એ અંગેની દલીલો શરૂ થઈ હતી, જેમાં ચૈતર વસાવાએ કથિત હુમલામાં ગ્લાસનો ઉપયોગ કર્યો છે એ ગંભીર શસ્ત્ર નથી એવી રજૂઆત કરવામાં આવી હતી. આ દલીલો અંગેની માહિતી જિલ્લા સરકારી વકીલ જે જે ગોહિલે Nation Plus News સાથે શેર કરી હતી. ગોહિલ સાહેબ, આજે જે રીતે ડેડિયાપાડા પોલીસ દ્વારા રાજપીપળા કોર્ટમાં એફિડેવિટ રજૂ કરવામાં આવી, સરકાર તરફે અને ચૈતર વસાવા તરફે શું શું દલીલો થઈ છે અને હવેનું લેટેસ્ટ અપડેટ શું છે?
હા, હમણાં જે સરકાર તરફે એફિડેવિટ કરવામાં આવી એમાં બપોરે સાડા ત્રણ વાગ્યાની આસપાસ દલીલો થઈ, લગભગ સાડા ચાર સુધી ચાલેલી દલીલો. એમાં બંને પક્ષો તરફથી, એમના પક્ષ તરફથી એવી રજૂઆત કરવામાં આવી કે ત્રણસો સાત જેવો, જે જૂની આઈપીસીની કલમ ત્રણસો સાત જેવો કોઈ ગુનો બનતો નથી. ગ્લાસ વિશે એમણે ચર્ચા કરી કે ગ્લાસ એક મોટું ડેન્જરસ વેપન નથી અને જે ગુનાહિત ઇતિહાસો છે એવા ઇતિહાસો ઘણા બધામાં છે ને સુપ્રીમ કોર્ટે એમને છોડેલા છે એ વ્યક્તિઓને, તો અમને પણ છોડો કે ભાઈ ગુનાહિત ઇતિહાસમાં કોઈ સજા થયેલી નથી, કોઈ એવા ગુનાઓ છે ને એ નિર્દોષ છૂટેલા છે. જ્યારે સરકાર તરફે એવી રજૂઆત કરવામાં આવી કે ભાઈ ગુનાહિત ઇતિહાસ તો છે જ ને ગુનાઓ પેન્ડિંગ પણ છે અને અમુક એક ગુનામાં સજા પણ થયેલી છે અને બીજા ગુના પેન્ડિંગ છે. તેમજ પ્રાઇમા ફેસી કેસ છે, કારણ કે જે બનાવ જે બન્યો છે એમાં ત્રણસો સાતમાં ઇન્જરીનો મહત્વ નથી, ઈરાદો હોવો જોઈએ, ઇન્ટેન્શન. તો એમાં ઇન્ટેન્શનમાં સરકારી કર્મચારીઓ સાહેબો નિવેદનો આપેલા છે, પ્રાઇમા ફેસી પુરાવો છે અને ભૂતકાળ પણ એમનો ઘણા બધા ગુનાઓથી વંચિત છે અને અગાઉ શરતો ભંગો પણ કરેલી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે સરકારી વકીલ દ્વારા કરાયેલ રજૂઆતમાં ચૈતર વસાવા દ્વારા ભૂતકાળના ગુનાઓ અને કોર્ટને અપાયેલ શરતોના ઉલ્લંઘન સહિતની વિવિધ સોશિયલ મીડિયા તેમજ ન્યૂઝ ચેનલોના રિપોર્ટ અને સમર્થકો દ્વારા ચૈતર વસાવાને જામીન નહીં અપાય તો એવા સંજોગોમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખોરવી નાખવાની અપાયેલ ધમકીઓનું પણ સંજ્ઞાન લેવા માટે કોર્ટને પેનડ્રાઈવમાં પુરાવા રજૂ કર્યા હોવાનું સરકારી વકીલે જણાવ્યું હતું.
બીજું કે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ઘણી બધી એવી હકીકતો પોલીસને ધ્યાનમાં આવેલી કે ભાઈ જો જામીન પર છોડવામાં આવીશું તો અમે આ કરીશું, તે કરીશું, એટલે એ બધા જ વીડિયો નામદાર કોર્ટ સમક્ષ એમને પેન ડ્રાઈવમાં રજૂ કર્યા અને એ નામદાર કોર્ટમાં સમક્ષ એમને સામાવાળાને પણ કોપી આપવામાં આવી, આરોપી પક્ષે પણ. એ ધ્યાનમાં રાખીને પછી એ નામદાર કોર્ટે પેન ડ્રાઈવ સ્વીકારેલી છે, એ ધ્યાનમાં રાખશે વિડીયો પણ, સોશિયલ મીડિયામાં ચાલતા વિડીયો. અને આ જે સુનાવણી થયા બાદ સોમવારે સાડા ત્રણ વાગ્યા પછી ઓર્ડર કરવાનો એમને હુકમ કરેલો છે.
તો આની અંદર સાહેબ, આપણે એવું કહી શકીએ કે જે રીતે આપના સરકાર તરફે જે રજૂઆત થઈ છે એમાં જે કોર્ટ છે એને એવું કન્વિન્સ કરવાની કોશિશ થઈ રહી છે કે છેલ્લા ઘણા સમયથી આ જે અત્યારે ચાલી રહ્યું છે અને જે સમર્થકોનું એગ્રેશન છે એને પણ તમારે ધ્યાને લેવું જોઈએ કોર્ટે.
જી ચોક્કસ, કેમ કે સોશિયલ મીડિયા બી એક પાર્ટ છે જે મીડિયા ટ્રાયલ તરીકે હમણાં ચાલે છે, પણ એનાથી હાવ ના થવો જોઈએ. પરંતુ સોશિયલ મીડિયામાં આવી જો ધમકીઓ મળતી હોય કે ભાઈ જો જામીન પર નહીં છોડવામાં આવે તો અમે આવું કરીશું, તેવું કરીશું, તો એ એક ધ્યાનમાં લેતા હોય છે પ્રાઇમા ફેસી. કારણ કે ભલે એ આરોપી તરફે આરોપીના સમર્થકો છે, આરોપી ના કેવડાવ્યું હોય, પણ સમર્થકો આવું જો કરતા હોય કે ભાઈ જો નહીં છોડવામાં આવે તો આવું કરશું, તો ગુનાહિતનું જે વાતાવરણ છે, સમાજમાં વાતાવરણ છે, ગુજરાતનું વાતાવરણ છે, ડહોળવાની શક્યતા રહેલી છે. કાયદા જેવી કોઈ સ્થિતિ નહીં, એટલે એ ધ્યાનમાં લેશે એવી આશા છે કે પ્રાઇમા ફેસી એ ધ્યાનમાં લેશે કે ગુનાના સંદર્ભમાં, પરંતુ ગુનાને જે વર્તણૂક છે એને ધ્યાને લઈને આ શક્યતા છે કે
તો એવું કહી શકાય કે સોમવારે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્યની ને જામીન મળશે કે નહીં એનું ખુલાસો થઈ જશે.
જી ચોક્કસ, સાડા ત્રણ વાગે સોમવારે ખુલાસો થશે, ઓર્ડર કરશે કે એમને જામીન આપવા કે નહીં આપવા. આપવા તો શરતોના આધીન હોય, નહીં આપવા તો નહીં આપવા, જે રીતે ઓર્ડર કરશે નામદાર કોર્ટ.
બંને પક્ષોની રજૂઆત પૂર્ણ થયા બાદ કોર્ટ દ્વારા ચૈતર વસાવાને જામીન આપવા કે નહીં એ અંગેના હુકમની જાહેરાત સોમવાર સુધી ટાળી દેવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.